હા.
લગ્ન થઈ ગયા?
હા.
કેટલા છોકરા છે કે તો ખરા વિચારો. પાંચ. ઓ ભાઈ, પાંચ છોકરા છે ભાઈ.
એ છોકરો છે.
વાહ ભાઈ વાહ, જબરો હો ભાઈ, તું કેમ અમને.
ના આવડતો યાર, મને આવડે.
હાય ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો ફરીવાર સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો ગાઈઝ, આજે રવિવાર છે અને બહુ મસ્ત વાતાવરણ થઈ ગયું છે બહાર. અને જો આજે વરસાદ આવી જાય ને તો મજા પડી જાય. આજે આમ વરસાદમાં નાહવાનું મન થાય છે. આજે કંઈક જાવી આપણે બહાર રખડવા માટે, અને તો તમને બતાવું છું. તો બન્યા જો બી કન્ટિન્યુ વ્લોગમાં. અત્યારે બહેન થવાનું છે.
હે.
તું છે ને અડધી કલાકથી જ કરશો મેકઅપ. અમારી જેમ હોવું જોઈએ ભાઈ, એટલે નેચરલ બ્યુટી, મેકઅપની જરૂર જ ન પડે અમારે.
હે.
તો એવું હે હે હા.
લાગુ ને મેકઅપ કરવા જેવું હોય તો કરાય.
તો એ જ કહું છું, મેકઅપ કરવાની જરૂર એને જ કરવી પડે. અમારે જો ઉપરથી મેકઅપ.
કાળિયા કાળિયા.
કાળિયા નથી ભાઈ, આપણે ખબર જ છે બધાને.
ખબર જ છે.
ખબર જ છે, ખબર જ છે.
મને ખબર. ચાલો હવે લોકરનું જઈએ.
ચાલો મેડિકલ વાળા બેન, આવજો. હાલ જલ્દી, મોડું થાય છે, બરોબર છે? બહુ મોડું થાય છે, ચાલ ને.
ચાલો ચાલો જોઈએ.
કાચ હતો ને ત્યાં મૂકી દે.
આયા ભલે ગયું.
ત્યાં નહોતો, મારે મોઢું ન જોવાનું. ચાલ દે, મોઢું જો કેવું કરે.
Hi guys.
One piece પહેરીને આટા મારે હારી.
ચાલો ના.
મારી શું, હું હારો ને ત્યાં સુધી સારો.
હા, તો તમે સૌ જ ને.
કેવું લેવાનું છે?
સારું હોય એવું લેવું પડે ને, ગોતી.
આમ એને આમ પેલું ક્યુટ ક્યુટ હોય ને એવું હોય.
ભાભી ક્યુટ છે એટલે.
હા, એને એવું ગમે, ઢીંગલા ઢીંગલા વાળું.
હા,
આવું નહીં, ઢીંગલા ઢીંગલા ગઈ.
એવું.
યસ, આવું કંઈક આવું લઈ લે,
આય મસ્ત છે.
એવું લઈ લે.
આનું શું છે?
કેમ ગયેલા ભાઈ?
બહાર છે જ કંઈક.
હમ.
સિલિકોન નું આવે.
આવું સારું. કયું લેવાનું છે? આ રાખ, આ સારું છે.
શું ચાલે? આ મસ્ત લાગે છે ને? જો, મસ્ત લાગે.
આ લઈ લે, સારું છે, સારું છે.
આમાં શું નાખવાનું? બ્લુટૂથ?
રૂપિયા 2 રૂપિયા સિક્કા હોય ને નાખી દેવાનામાં.
એટલા તો કેવા પૈસા તો છે જ નહીં.
પૈસા બહુ છે આમાં, હમાતા નથી.
આ મસ્ત છે ને? કે આમાં નો હમાય ત્યારે આમાં નાખવાનું.
આવો એ આ લઈ લે, આ ડન કરી દે.
ઓકે.
એને જેવું ગોતવું પડે ને.
હા,
ના ને એવું. આ ઓલો મોટો અમારા ભાઈ ને અમારા ભાભી.
આ જીયું છે.
એ જીવને આપી દેવો પછી કાઢીને આમાંથી.
હા, નીકળી જાય.
જીવ હાટું લઈ લેવો લોડું મથું.
નાનું
ઠીક હાલવા શીખે ને પછી.
લે તો આમ રહ્યો તો સાઈડમાં મને જોવા દો કાચમાં.
કાસમાં જ
વાવ, નાઈસ.
ક્યાં જવું તારે કાસમાં જોઈએ.
સરસ લાગે છે. ઓકે, ચાલો. હાલો હાલો, કપડા મેચિંગ કરવાના. વિડિયો.
કપડામાં અહીં ધક ધક થવા માંડ્યું, તને ઊંચી કરીને
હા,
બહુ વજન છે તારામાં.
કોઈ નો કે ચાલે ભડકારી છે.
તું છે ને ભાઈ, હવે અમારામાં ધ્યાન રાખજે. પબ્લિક જાય અહીંયા તારે શું લેવા દેવા છે? હે હેડી
હા, અહીંયા જ ધ્યાન છે મારું.
નેજી જેવું કર્યું આણે. હા,
અને જેવું મોઢું એવું જ છે.
નેજી છે ને એમ જ કરે ગમે એ કેવી ને. હા હા ભાઈ હા.
હા હા ભાઈ,
અહીંયા બનાવું કામ જાવ ઓલી બાજુ.
આયા જ છે, સારું આવે છે.
હાલો વાંધો નહીં,
હાલો આમ આગળ કપડા
બધા મેચિંગ કરી.
સરખું ઉતર દે.
મેચિંગ કરવા મારે.
કરી જ નહીં ખાવા, બીજો કંઈક બનાવવાનો.
આ તો બીજું કંઈક બનાવ્યું. હાલ
અહીંયા ઉપર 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 ઉપર
એને આવડે છે પણ આમ કરી ને તમારી જેવી.
વીડી તારી જેવો ડ્રાઈવર છે હો, પણ ઉપર રહેતો નથી.
ઓલી ડ્રાઈવર જ હોય
કેવો લીવર લીવર જાય.
એટલામાં રાઉન્ડ મારે.
એ ઊભો ભાઈ એમ વિચારતો છે ને આમ ક્યાંથી કાઢું હું.
એને લાગે પકડીને કંઈક મારશે મને. એટલે
બી ગયો બિચારો છોકરો.
સબસ્ક્રાઈબર જોયા જોવા બે ગયા.
લા કેવો ભાઈબંધ બેહી ગયો.
બસ ક્યારે વિડીયોમાં આવી જાય.
શું છે ભાઈબંધ, તાર નામ શું ભાઈબંધ?
આર્યનભાઈ.
આર્યન.
હા.
તું સાયકલ લાગે તો
ના ના, નહીં દેવા.
રોજ લાગે?
આ ગાર્ડન તમારું છે ને? ઘરનું લીધું? કેટલાનું એવું?
10 લાખ નું.
10 લાખ નું ન હોય ટોપા, 1 કરોડ નું કે 1 કરોડ.
ઓય.
થોડું વધુ કે તારે સારું લાગે ને.
જગ્યા છે તળાવની પાસે એટલે વધારે હોય.
જોરથી બોલ.
સાયકલ કેવી આવડે? બહુ આવડે. મને દેવી આખો કેમ?
આ લગ્ન થઈ ગયા?
હા હા.
લગ્ન થઈ ગયા? હા.
કેટલા છોકરા છે કે તો ખરા વિચારો.
5.
5. ઓ ભાઈ 5 છોકરા છે ભાઈને.
એ જે છોકરો છે.
વાહ ભાઈ વાહ, જબરો હો ભાઈ. તું ગેમો અમને, તને ગેમો ભાઈ લેતો તારે મિયા.
મારે ક્યાં લગ્ન કરવા તું? મને કેમ, મને કેમ બોલે?
કોણે આપી તને? છોકરી આપી? ઓહો, ફ્રેન્ડશીપ ડે છે ભાઈ આજે.
ગર્લફ્રેન્ડ હે. બહુ ગર્લફ્રેન્ડ રાખ્યો ઓડે હું અડી અડીને વહી જાય.
15 ગસ્તર હે.
કેટલી ગર્લફ્રેન્ડ છે?
હા, 15 15 15.
15 ગર્લફ્રેન્ડ હે.
15 ગર્લફ્રેન્ડ છે તારે? ઓહો ભાઈ, તો તારા દાંત કાઢે છે.
ભાગી ગયો તો
એક આટો મારવા દે ને ભાઈ બેન.
છોકરીને તો દે જ તે ભાઈ, આપણને ન દે.
અચ્છા,
લેંગો ફાટી જાય એમ કે આ
આ શું કે લેંગો ફાટી જશે એમ કીધું.
નો ફાટે.
ક્યાં ક્યાંય તો પાણી નથી માહે
માસી કીધું છે ને, માસી બસ એ હાજી પાછી વાળ લે.
આવડતી નહીં કા
નહીં આવડતી, આ સુરતી છે એટલે સમજાતું એને. આવડે
વાક વટાડતા
ના આવડતું યાર.
મને આવડે.
હે, મને નહીં આવડતું, શીખવાડ ને.
500 રૂપિયા કાઢે શીખાડા.
500 રૂપિયા હોય તો એ થોડા વિડીયો ઉતારી.
તને નહીં આલા,
હે,
તો મેં નહીં આલા.
મેં નહીં આલા.
કેમ? પણ માસી છે ને.
માસી આ તાર કાકા, તાર કાકા થાય હો બેટું.
મારા દાદા, મારા દાદા.
તું છે ને કોને કહેતો નહીં હું ફોટોગ્રાફર છું એમ આજ પછી
મેં ક્યાં કોઈને કીધું હું ફોટોગ્રાફર છું?
તો તારા ફોટા એવા જ પાડું તો બધા
તે કે ક્યાં પાડ્યો મારો ફોટો? પાડ્યો અહીંયા?
એક નંબર પાડું હું, એ તને બતાવતો હતો. તું સાયકલ બગાડતો લાગે તને, આમ એવું ન હોય તારી આ સોતન છે કે નહીં એના ફોટા નો હારા આવે, મારે એકલાના હારા આવે, આને હારે નો આવે, એવું કેમ છે?
બધાને હારા જ આવે, બધાને હારા જ આવે.
હે
ફોટા હોય ને એટલે હારા જ આવે.
એમ હું બોલે, ફોટા હોય એટલે હારા જ આવે.
હા
આવડતું હોય ને એનથી હારા જ આવે.
હા, એમ હોય,
હા એમ મતલબમાં તને નથી આવડતું ન હોય ને તો હું તારે ક્યાં જવાનું અહીંથી ઘરે?
આવડતું જ હોય ભાઈ. તને લાગે ઘરે હો, હવે સીધું ઘરે.
હાલ ને મજા આવશે.
ના ના,
મારું હાલથી બીજું હું તો
હા આવ્યું.
થાકી ગયા ભાઈ, પલાળી દીધા. આ શું છે તો ટેકનોલોજી? થાકી ગઈ, પરસેવો પડી ગયો.
માળ નથી ચડતો.
તો એ હું કાફે ગોતી ગોતીને ગાંડો કર્યું. આ જો માથું દુખવા માંડ્યું. થાકી ગઈ તું, પલ્લી ગઈ ને બહુ ભાઈ તું ભાઈ મરી ગયા. અહીંયા ન હોય ને તો મારું તુલસી મારું, આને ન મારે એની અંદર તુલસી કાઢવાનું.
હાલ ક્યારે જવું તારે ઘરે?
ઘરે.
તો પીધી તો નહીં કોફી? તો
પીધી તો છે.
કાંઈ પીધી નહીં.
પીધી જ છે.
કાંઈ શું કરવા આવી તું? પવન ખાવા એસીનું? કાંઈ વાંધો નહીં.
ને પર.
સ્ને પરી ગયું.